આંગણવાડી બહેનો માટે આખરે મોટા સમાચાર સામે આવ્યા છે. આંગણવાડી બહેનોએ જે ઘણા લાંબા સમયથી આંદોલનો કરતા આવ્યા છે, આખરે આંગણવાડી બહેનોની આ પ્રશ્ને જીત થઈ છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આખરે જાહેર કરી દેવામાં આવ્યું છે. તેમ કહી શકાય કે આંગણવાડી બહેનો માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. આંગણવાડી બહેનોને આ બાબતથી લાંબા સમયથી મુશ્કેલીઓ પડતી હતી. ઘણીવાર માંગ પણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ નિર્ણય લેવામાં આવતો ન હતો. આખરે મહિલા અને બાળ વિકાસ વિભાગે ઠરાવ જાહેર કરી દીધો છે અને આંગણવાડી બહેનોને ન્યાય આપ્યો છે. બાકી રહેતા જે પ્રશ્નો છે તેનો પણ ઉકેલ ટૂંક સમયમાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી બહેનો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. આંગણવાડી બહેનો માટે, રાજ્યની લાખો આંગણવાડી બહેનો માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય મજદૂર સંઘની સતત અને અસરકારક રજૂઆત પછી રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે ઠરાવ પણ જાહેર કરી દીધો છે. આંગણવાડી બહેનોને હવે અનાજનો જથ્થો લાવવા ખિસ્સામાંથી પૈસા ખર્ચવા નહીં પડે. રેશનિંગની દુકાન કે સરકારી ગોડાઉનથી જથ્થા વહનના ખર્ચ પેટે ચોવીસો રૂપિયા મળશે તેવું કહેવામાં આવી રહ્યું છે. એટલે કે હવે રેશનિંગ દુકાન અથવા સરકારી ગોડાઉનથી આંગણવાડી કેન્દ્ર સુધી અનાજના જથ્થા વહન માટેના ખર્ચ પેટે પ્રત્યેક આંગણવાડી કેન્દ્રને રૂપિયા ચોવીસોની મર્યાદામાં રકમ ચૂકવવાનો હુકમ કરવામાં આવ્યો છે. અનાજનો જથ્થો લાવવા કોઈ વાહન ખર્ચ મળતો ન હતો. અત્યાર સુધી આંગણવાડી બહેનોને તેમના કેન્દ્રના નાના ભૂલકાઓ માટે રોજબરોજના નાસ્તા અને ભોજન માટે અનાજનો જથ્થો સરકારી ગોડાઉન પરથી લાવવા માટે કોઈ પણ પ્રકારનો વાહન ખર્ચ મળતો ન હતો. આ મુદ્દે ભારતીય મજદૂર સંઘ સંલગ્ન ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી મનીષાબેન વકીલ સમક્ષ વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી. તો સતત ફોલોઅપના પરિણામે મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્રણ બેઠકો તારીખ ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણીની રેલી તેમજ તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે યોજાયેલા શ્રમિક આંદોલન બાદ ભારતીય મજદૂર સંઘના પ્રતિનિધિ મંડળ દ્વારા ગાંધીનગરમાં કરાયેલા સતત ફોલોઅપના પરિણામે આજે મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. આંગણવાડી બહેનોને જથ્થો લાવવાની મોટી અડચણ દૂર થઈ. સરકારના આ હકારાત્મક અભિગમ બદલ ભારતીય મજદૂર સંઘ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી મનીષાબેન વકીલ, મુખ્યમંત્રીના અગ્ર સચિવ, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના સચિવ તેમજ આઈસીડીએસ વિભાગના કમિશનરનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી આંગણવાડી બહેનોને જથ્થો લાવવાની મોટી અડચણ દૂર થઈ છે. બાકી રહેલા અન્ય જે પ્રશ્નો છે તેના પર પણ સંવેદનશીલ નિર્ણય લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. સરકારના આ નિર્ણયથી રાજ્યભરની આંગણવાડી બહેનોમાં આનંદ અને ખુશીની લાગણી જોવા મળી રહી છે. ભારતીય મજદૂર સંઘના પ્રદેશ અધ્યક્ષ જિજ્ઞેશ મજમુમદાર તથા પ્રદેશ મહામંત્રી ગિરીશ પટેલે આ નિર્ણયને આવકારી સરકારને અભિનંદન પાઠવ્યા છે. સાથે જ બાકી રહેલા અન્ય પ્રશ્નો પણ સંવેદનશીલ નિર્ણય લેવા અનુરોધ કર્યો છે તેમ ભારતીય મજદૂર સંઘના મીડિયા પ્રભારી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ટૂંકમાં તેમ કહી શકાય કે આંગણવાડી બહેનો જે માનદ વેતનને લઈને લાંબા સમયથી માંગ કરી રહ્યા છે, વિવિધ પ્રશ્નોને લઈને, તેનું આ પ્રથમ પગથિયું જોવા મળી રહ્યું છે. હવે ટૂંક સમયમાં અન્ય પ્રશ્નોનો પણ ઉકેલ આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.